નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર અને જુનાગઢ તાલુકાની જનતાએ મને આશીર્વાદ આપી અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે મારી પાછળ તમને ધારાસભ્યનું કાર્યાલય છે આજે હું તમને વિસાવદર ધારાસભ્યનું કાર્યાલય બતાવવાનો છું અને વિસાવદર વિધાનસભાના સૌ મતદારોને જાહેર આમંત્રણ છે કે આ કાર્યાલય તમારું છે આ કાર્યાલયના માલિક તમે પોતે છો તમે અહીંયા જયારે ચાહો ત્યારે આવી શકો છો આ તમારું છે નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી પહેલા હું તમને બતાવીશ કે તમે આ જે બેનર જોવો છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે એટલે કે આ કાર્યાલયનું નામ છે વિસાવદર ભવન ગોપાલ ઇટાલિયાનું કાર્યાલય છે એવું લખ્યું છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હિરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરીયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ વિસાવદર ના નું કાર્યાલય ખોલ્યું છે હવે હું તમને જઈ અને આ ધારાસભ્યનું કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદર ના મતદારો નું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણીવાર એવું થાય કોઈ વ્યક્તિ એ મારે ફોન કરે અથવા ચાલુ હોય છે હંમેશા એટલે વિસાવદરના જે કઈ મતદારો છે ગામડાના કોઈ પણ ગામના કોઈ પણ મતદાર માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું છે તમે ગમે ત્યારે રૂબરૂ આવો અહીંયા તમને શું વ્યવસ્થા મળે છે બતાવું સૌથી પહેલા ભગવાન નું મંદિર છે આ મંદિર ભગવાન શ્રી રામચંદ્રાજ હજી બાપા સીતા માતા બાપા આટલા આ માતાજી એટલા ફોટોગ્રાફ્સ ભગવાન ના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જ્યારે થોડા પાછો ઉપર કોઈ પણ માણસ જ્યારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાન ના દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ

આખું ત્યાંથી બતાવવા આવી રીતે આખું અમારું મેઇન કાર્ય આ રીતે આ આ બેનો બેઠા છે એ કોમ્પ્યુટર ઓપરેટિંગનું કામ કરે છે કોઈ પણ અરજદારો અહીંયા જ્યારે આવે છે ત્યારે અરજદારની ડિટેલ પહેલા તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામ થી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી કોમ્પ્યુટરના માધ્યમથી પેલા કે કેટલા લોકોએ આપણો સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને કોઈ પણ વ્યક્તિની એન્ટ્રી હશે તો એમનું કામ વીજળી વિભાગ રોડ કોઈ પણ કામ માટે વિસાવદર મત વિસ્તારના દરેક નાગરિકો એની ટાઈમ રજાના દિવસ બાદ કરતા અહીંયા રૂબરૂ મળી શકે છે ની તસવીર છે આ બાજુ કેશુબાપા પટેલની તસવીર છે એમની બાજુમાં સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્ચરંગરાય ઢેબર સાહેબ ની તસવીર છે એમની બાજુમાં શહીદે આઝમ ભગતસિંહ ની તસવીર છે એમની બાજુમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની તસવીર છે એમની બાજુમાં લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબની તસવીર છે એમની બાજુમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં મા ઉમિયા અને મા ખોડલની તસવીર છે તો આ અને એ બાજુ નીચે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી બંનેના પ્રતિક ખેડૂતોના પ્રતિક સમાન અમારા બળદના ફોટો પણ રાખેલા છે અહીંયા આ આપણા

અને આ આખી ઓફિસની અંદર મજાની વાત એ છે કે ચારો તરફ કેમેરા છે કોઈ જગ્યા કેમેરા વગરની છોડી નથી કેમ કે જાહેર જગ્યા છે ક્યારેક કંઈક ઘટના દુર્ઘટના બને તો આપણી પાસે એનો એવિડન્સ હોવો જોઈએ એટલે ચારો તરફ બધા જ એંગલના ક્રોસ એંગલના કેમેરા બ દાદરમાં મેઈન રોડ ઉપર આ હોલમાં અને હું બે મારા બેસવાની જે ચેમ્બર છે એ પણ તમને તમને બતાવું પણ કંઈ પણ કામ હોય તો મારી બધાને વિનંતી છે કે સીધા ઓફિસે જ બધા જો આવશે તો અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાશે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનું એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસથી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમકે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ થઈને અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચું ક્યાં પહોંચ્યું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણી ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે અહીંયા આવીને આ બધી બેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો સ્કેનરો બધી જ વ્યવસ્થા છે જે જેથી કોઈ પણ નાનું મોટું કામ હોય મામલતદાર ઓફિસને લગતું કામ ટીડીઓને લગતું કામ આરએફઓને લગતું કામ વીજળી વિભાગને લગતું કામ રોડ વિભાગને લગતું કામ નગરપાલિકાને લગતું કામ જિલ્લા કક્ષાનું કશું પણ નાનું મોટું કામ છે એની રજૂઆત થઈ શકે છે દરેક કામને અમે કરી શકીએ એવો અમારી ટીમનો પ્રયત્ન છે અમે ખૂબ કોશિશ કરીએ છીએ કે અમને સો કામ સોંપવામાં આવે તો સો માંથી સો એ સો અમારા હાથે થઈ જાય એવો પ્રયત્ન છે ઘણી વખત સો માંથી વીસ થાય સો માંથી ત્રીસ થાય સો માંથી પંદર થાય પણ અમારો પ્રયત્ન ખૂબ સારો છે હવે હું તમને મારી ઓફિસ બતાવું છું

પરમ પૂજ્ય ગાંધી બાપુ સરદાર પટેલ સાહેબ અને જોઈ શકીએ છીએ આ પ્રિન્ટર છે ફાઇલો બધી પડી છે બધા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે વાંચવાનું નોટિસ બોર્ડ છે મારું અર્જન્ટ કામ હોય કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર દેતા હોઈએ છે કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે શું છે વગેરે તો આ આખી જુનાગઢ ગ્રામ્યના મતદારો ને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે અહી તમે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કંઈક અરજી કરી આપશે કંઈક ફોર્મ ભરી આપશે કંઈક ફાઇલ બનાવી આપશે કંઈક ઝેરોક્સ કરી આપશે કંઈક આપણે નાનું મોટું કામ પડે તો બને ત્યાં સુધી અહીંયા ઓફિસમાં રૂબરૂ જો લોકો આવશે તો આમને સામનેનો પરિચય થશે અહીંયા અમારા અનેક કાર્ય કરતા રોજે રોજ હાજર હશે ઓછામાં ઓછા સાત આઠ સાત આઠ કાર્ય કરતા લગભગ ઓફિસમાં હાજર હોય જ છે જે બહુ ગંભીર પ્રકારની જવાબદારી હોય મેચ્યોર હોય તો એવા કાર્યકર્તાઓ અહીંયા હંમેશા હાજર છે કેમકે રોજે રોજ હું હાજર હોતો નથી ક્યારેક હું સભામાં હોઉં ક્યારેક ગાંધીનગર હોઉં ક્યારેક વિધાનસભાના ટાપથી ક્યારેક સીએમની મુલાકાત ક્યારેક કોર્ટની મુદત ક્યારેક પાર્ટીના કામમાં ક્યારેક પરિવારમાં તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે પણ એ જાહેરમાં એટલા માટે નથી કેવા નહીં તો પછી આખા ગુજરાતમાંથી લોકોની લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધકો થશે કેમકે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એને મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ આ ઓફિસ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે અમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને અહીંયા બીજી અહીંથી આવી જાવ આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાવેલા છે તો આ બાજુથી લઈ લો અહીંથી ઉભા રહો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જ્યારે ચાહો ત્યારે આવી શકો છો તમારી છે જે કઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કઈ પણ સહયોગ આપજો કેમ કે હમણાં આખા ગુજરાતના લોકોની એટલી બધી લાગણી છે એટલો બધો પ્રેમ છે કે દરેક લોકો મને મળવા ઈચ્છે છે તો ઘણી વખત મારી સભાઓ ત્યાં આવે છે ઘણી વખત અચાનક ઓફિસ આવી જાય છે પછી હું મળતો નથી હાજર હોતો નથી

સૌ લાભ ઉઠાવે એવી મારી લાગણી છે નાના મોટા કામો હોય સરકારી કામો દાખલા કઢા વગેરે વગેરે તો એના માટે પણ આવો આપણે અહિયાં બેસી શકીએ આવો તો બધા હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું આ ને આ અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતોના આશીર્વાદ થી આ બધું અમારું ચાલે છે એટલે સૌને જય કિસાન જય જય ગરવી ગુજરાત